દુર્યોધનને અશ્વત્થામાએ કીધું, પણ હવે તું ગમે એટલો પસ્તાવો કર, ગમે એટલો રો, ગમે એટલો કકળ, તારથી કાંઈ થાય એમ છે? તમારાથી કાંઈ થાય એમ નથી, એટલે તમે રહેવા દ્યો. ત્યારે દુર્યોધને કીધું કે અમે હો મરી ગયા, એનો વાળે વાંકો થયો, એકાદો મરી ગયો હોત ને તોય એમ થાત કે આવડો મોટો દાખલો કર્યો, થોડુંક તો કામ થયું, આવડો દાખલો કર્યો એ કોઈ ન મર્યો. પસ્તાવો થાય છે કે એ એકાદો મર્યો હોત ને તો અમને થોડીક શાંતિ થાત. કીધી હવે એકાદામાં શું હતું, આગળ જાઓ, આગળ પાંચે પાંચને મારી આવું. ગયા અશ્વત્થામા અને સુતેલા. પછી તો દ્વારિકાધીશ જેની રખેવાળી કરતા હોય એને કોણ કોણ મિટાએ ઉસે જીસે તુને રાખે
રાખ લિયા,
દુઃખ સબ દૂર હુએ જબ તેરા
જબ તેરા નામ લિયા,
બ્રજ કે નંદ લાલા
શ્રી રાધાજી કે સાવરિયા,
સબ દુઃખ દૂર હુવે જબ તેરા નામ.
જબ તેરા નામ લિયા.
દુર્યોધનના મનસુબાને સિદ્ધ કરવા માટે હાથમાં કડગ લઈ અશ્વત્થામા નીકળ્યા છે. અને અહીંયા દ્વારિકાધીશે લીલા કરીને પાંચે પાંડવોને લઈ અને જતા રહ્યા, અને પાંચ પાંડવોની પાંડવોની જગ્યાએ એ પાંચ બાળકોને સુરાવી દીધા છે. રાત્રિના અંધકારમાં આવેલા અશ્વત્થામાએ જોયું નહીં કાંઈ, અને પાંડવો છે આવું સમજી રૂપ ગુણ કદ આ બધી બધી રીતે પાંડવોના બાળકો પાંડવો જેવા જ હતા. એના મસ્તક કાપી અને અશ્વત્થામા ગયો છે. જઈ અને દુર્યોધનને કીધું, લે દુર્યોધન, તારું પ્રિય કરીને આવ્યો છું. મા બાપના સંસ્કાર હતા કે દુર્યોધને આપણે ખવડાવ્યું છે, દુર્યોધને આપણું હિત કર્યું છે. જુઓ તો ખરા, આ દ્રોણનો દીકરો, જેને દ્રોણાચાર્ય એટલે કોણ? ભગવાન, જેને અર્જુનને, જેને પાંડવોને, જેને કૌરવોને શસ્ત્રની શિક્ષા આપી. શાસ્ત્ર અને શસ્ત્ર આ બંનેનો સંગમ એટલે દ્રોણ. એ દ્રોણાચાર્ય. આમ આમ પણ આટલા બધા જ્ઞાની માણસ અને અધર્મની સાઈડ કેમ? દ્રોણાચાર્ય અને દ્રુપદ બંને સાથે ભણતા. અને તેથી દ્રુપદને કાંઈ પ્રશ્ન થાય તો દ્રોણાચાર્ય એના પ્રશ્નનું નિરાકરણ કરે, એને સોલ્વ કરી દે. એટલે દ્રુપદે વચન આપ્યું કે ભાઈ, હું અત્યારે તું મને મદદ કરીશ ને તારે જરૂર પડે ને તેથી હું રાજા બનીશ, અને રાજા બનું અને તને કંઈ પણ જરૂર પડે તો અડધી રાતે મારી ડેલી ખખડાવજે, હું તારી મદદ કરીશ. એક દિવસ પછી તો શું હોય, જ્યાં નીતિ હોય, જ્યાં સત્ય હોય, જ્યાં પવિત્રતા હોય, જ્યાં સત્યનો માર્ગ હોય, ત્યાં ત્યાં સુખને આવતા વાર લાગે. નીતિના માર્ગે સુખને આવતા વાર લાગે ને જાતા વાર લાગે.
અને એટલા માટે દ્રોણની ઘીરે બધી વાતનું સુખ, પણ ખાવા માટે અનાજ નહીં, ભૌતિક સગવડતા નહીં. એક દિવસ પાંડવો સાથે રમતા રમતા, કૌરવો સાથે રમતા રમતા અશ્વત્થામાએ જઈ અને માં કુપીની આગળ દૂધ માગ્યું કે બા, માં, કૌરવો ગાયનું દૂધ પીવે છે, મને ઈચ્છા થઈ છે, મારે ગાયનું દૂધ પીવું છે. એટલે કુપીએ કીધું કે આપણી ઘરે તો ગાય નથી, પણ નાના બાળકને તો કેમ સમજાવો? કોઈ દી દૂધ પીધું નહોતું. અને તે દી અશ્વત્થામાને કુપીએ એક વાટકામાં પાણી લઈ અને એમાં થોડોક લોટ નાખી અને ડોઈ અને આપ્યું કે લે બેટા, આ દૂધ છે. અને એ દૂધનો વાટકો હાથમાં લઈ અને જ્યાં પીતો હતો એમાં દ્રોણ આવ્યા. દ્રોણને અશ્વત્થામાએ કીધું કે પિતાશ્રી, આવું દૂધ તો મેં જિંદગીમાં કોઈ દી ચાખ્યું નથી, કેટલું મસ્ત લાગે છે, કેવું મીઠું લાગે છે. ત્યારે દ્રોણને એમ થયું, અરે અરે આટલી બધી વિદવતા, આટલું બધું મારી અંદર પ્રકાંડ પાંડિત્ય, અને મારા છોકરાઓને એક પળી દૂધ ન મળે, એક પળી દૂધ માટે વલખા મારે. ચાલ, મને દ્રુપદે વરદાન આપ્યું હતું, દ્રુપદે મને કીધું હતું કે જરૂર પડે તેથી હું જાઉં, એક ગાય માગી લઉં. દ્રુપદની ડેલી ખખડાવી અને દ્રોણે કીધું, કેમ છો મિત્ર? દ્રુપદે કીધું, મિત્ર નહીં, મહારાજ કયો. હા, મિત્રતા સમકક્ષ હોય એમાં થાય, મારે ને તમારે વળી હેની મિત્રતા? હું રાજા, તમે બ્રાહ્મણ, હું રૂપ મારી ઘરે ઢગલો, તમારી ઘરે કાંઈ નહીં. આવા તે કાંઈ મિત્રતાના નાતા હોય? એટલે એ હોય તેથી હોય, પણ અત્યારે કાંઈ નથી. તમે તમારે તમારે જાવું જ જાઓ, એવી રીતના કાંઈ કાલાવાલા કરીએ તમને કાંઈ નહીં મળે. ને તેથી દ્રોણની આંખમાં જળજળી આવી ગયા અને પાછા વળતા હતા તે દુર્યોધને હાથ પકડી અને પોતાની પાસે બેસાડ્યા. શું થયું દ્રોણ ગુરુજી, શું થયું, શું સેવા કરું? અને પોતાની થાળીમાંથી ટુકડો કરી દ્રોણને આપ્યો તો કે લ્યો દ્રોણ, લ્યો ગુરુ, તમારી સેવા ક્યાંથી? આ આ જે ઉપકાર હતો, યાદ રાખો, આપણી ઉપર કોકે ઉપકાર કર્યો હોય ને એ જિંદગીમાં કોઈ દી ન ભૂલવો, જો સુખી થવું હોય તો. યાદ કરવા, યાદ રાખવાનું કાયમ માટે કે જેદી રોતા હતા તેથી કોણે નેપકીને આપ્યું હતું, જેદી પડી ગયા તેથી કોણે ઊભા કર્યા હતા, જેદી જરૂર હતી. ભગવાન કઈ શંખચક્ર ગદા પદ્મ લઈને ન આવે, પણ દીકરીના લગ્ન આદરા હોય અને તેથી કોક ફોન કરીને એમ કે મૂંઝાતા નહીં હો, હું બેઠો છું. આ ભગવાન જ છે. હા, અટવાઈ ગયા હતા ધંધામાં, આત્મહત્યા કરવાનો વિચાર આવતો હતો, તેથી કોકે હાથ પકડ્યો તો મૂંઝાતો નહીં, બધાને હું જવાબ દઈ દઈશ, પૈસા નથી દેવા, જવાબ હું દઈ દઈશ. આ જે જવાબ દઈ દેવાની તૈયારી કરે છે એ મારા તમારા જીવનમાં આવેલો ભગવાન હશે. ભગવાન કઈ શંખ ચક્ર ગદા પદ્મ લઈને ન આવે. અને એટલા માટે આપણી ઉપર કરેલો કોક સુખી થવું હોય તો યાદ, આપણને કરેલો ઉપકાર કોઈ દિવસ નહીં ભૂલવાનો, આપણે કરેલો ઉપકાર કોઈ દી યાદ નહીં રાખવાનો. હા, કોકની ઉપર ઉપકાર કરો તરત ભૂલી જાઓ, કોક આપણી ઉપર કરે જિંદગી ભર યાદ રાખો.
એટલા માટે દ્રોણપુત્ર અશ્વત્થામાએ પાંડવોનું પ્રિય કરવા માટે, કૌરવોનું પ્રિય કરવા માટે, દુર્યોધનનું પ્રિય કરવા માટે પાંચેના મસ્તક કાપી અને જ્યાં મૂક્યા કે લે દુર્યોધન લઈ આવ્યો. તો દુર્યોધન હરખમાં આવ્યો કે અરે અરે, અમારથી નો થયું તારથી થઈ ગયું, એટલે રાજી થઈ ગયો. પાછી એની સેકન્ડે પાછો વિચાર આવ્યો કે અમે હો મરી ગયા તોય નો મર્યો ને આવડો એકલો જ મારી આવ્યો, શક્ય નથી. અશ્વત્થામાને કીધું કે અમને લાગતું નથી. અશ્વત્થામાએ કીધું મને ખબર હતી તમે નહીં માનો, અને એટલા માટે પુરાવો લાવ્યો છું એમ કહીને માથું આપ્યું કે જો એક કાપીને લેતો આવ્યો છું. જ્યાં માથું હાથમાં આમ રાખીને આમ ભેગું કર્યું તો પાકી ગયેલી ટેટી હોય ને આમ ભેગી કરો ને ભેગી થઈ જાય, એ મસ્તક ભેગું થઈ ગયું. ત્યારે ખબર પડી કે આ પાંડવો નથી, પાંડવોના બાળકો છે. દુર્યોધનને આ દુઃખ થયું કે અમારા વંશનું નિકંદન નીકળી ગયું.